ગુડ મોર્નિંગ, ફરી સ્વાગત છે. આજે વાસી ઉત્તરાયણ છે, પંદર તારીખ, અને ટાઈમ થયો છે સવારના નવ વાગવામાં હજી દસ મિનિટની વાર છે ને પરેશભાઈના ફામે આજે આખી રાત મચ્છરે કવરાવ્યા. આમ તો મજા આવે હોવાની, પણ મચ્છર વધારે થોડાક છે એટલે એ પ્રોબ્લેમ રહે છે. હવે એનું સોલ્યુશન બીજું કંઈક આવતી વખતે કરવું પડશે.
ઓડોમસ હોય તો ન વાંધો.
મચ્છરદાની લઈને આવવાનું થાય, ગોદડા લાવી છે ને મચ્છરદાની સાથે લાવવી પડશે હવે.
ઓડોમસ ઓડોમસ ઓલું ટ્યુબ ઓડોમસ લગાવવાની એમ.
હે, આવતી વખતે એવું કંઈક આપણે સોલ્યુશન કરવું જ પડશે, નકર આ તો આડું આપણે બે વખત આ નાઇટ રોકાણા, બે વખત આ પ્રોબ્લેમ છે.
તો આવું લાવવાનું હતું પણ આશા ભાઈ
ઓલખેરા શું વાંધો હતો, વારસો આવ્યો ખબર? આપણે સાડા ત્રણ ચારે હુતા હતા ઓલખેરા, એટલે એનો ટાઈમ પૂરો થઈ ગયો હતો. ખેતરમાંથી તાજો મૂળો કાપી કાઢીને ભાઈ મોઢું ધોયા વગર પહેલા મૂળાથી ચાલુ થયું છે ખાવાનું, પછી સાંજે કટાવવું પડશે એટલું સવારમાંથી ચાલુ કરી દે. સવાર સવારમાં ફરી પાછો નાસ્તો ચાલુ થઈ ગયો. એમ ખાવા જ આવતા હોય એવું લાગે અત્યારમાં બધા, એવું જ હોય. હે, ચટણી થેપલા.
હલો જમવા બધા.
હા ભાઈ, શિરામણ ચાલુ થઈ ગયું છે. શિરામણમાં થેપલા ને ભાખરી ને બધું છે. ભાખરી કેમ નથી દેખાતી?
આવે છે.
બને છે.
એ દૂધ કેટલું નાખવાનું છે કેજો. એ દીપાભાઈ
ઓ જાનુ દીદી, જાનુ દીદી, એ જાનુબેન, ગુડ મોર્નિંગ.
Good morning.
હા, બે બાળકો મસ્ત મસ્ત રમકડા. જો આ રમકડું કેમ છે? જો એ રમકડું હિયાન જી, Vihaan, sorry Vihaan, Vihaan,
Rihan. Rihan.
Rihan, Rihan. તો સવારમાં શિરામણની ડીશ તૈયાર થઈ ગઈ છે ફર્સ્ટ ક્લાસ. અને હજી એક વસ્તુ બાકી રહી ગઈ, શું છે? શીણા. બસ લ્યો, બસ બસ બસ. હા, ચણા બોલો. સવાર સવારમાં મસ્ત બધા બેસી ગયા છે ફળિયામાં ટકાટક. અને આ ખાવાની ખરેખર જે મજા આવે છે બારોબાર ખુલ્લામાં, એ મજા ઘરે સવારમાં નાસ્તામાં ન આવતી હોય. તો સવાર સવારમાં ચાની ચૂચકી લઈએ છીએ આપણે. અને આમ ક્રિકેટ રમાય છે અને ચા બને છે અને ફાર્મની મજા જે છે ને ખરેખર એ અત્યારે આવે છે સવારમાં. બાકી રાતે તો મચ્છરે ભૂકા કાઢી નાખ્યા. આખી રાતે આજે ધબધબાટી બોલાવી એટલા કેવડા છે, સુવા નથી દીધા. બપોરે સુઈ જવું પડશે. ચાલો ચા પીવા. આમ દેહમાં હોય ત્યાં આવું ન માહોલ હોય, આમ બધા સવારમાં બધા પોતપોતાની રીતે ઘરે કામ કરતા હોય ને. એક ઘરમાં પેલા આપણે નાના હતા ને રહેતા ત્યારે હો બધા.
અમારે તો કેટલા ભેગા થતા આપણે.
હા, પણ તૈયાર રીતે જ હોય કે નહીં?
અમે બધા ભંડોળો અને આ ફઈઓના હિતેશની ત્રણેય હોય, ચિમનભાઈની હોય, દયાબેનની હોય.
અમારે અહીંયા આવો જ માહોલ રહેતો, કેમ કે મારે ચાર ફયું ને એના છોકરા હોય બધા હોય, પણ તો એમને પાછા આવ નાના નાના આવડા જાનનું જવડા. એટલે તો ટાઈમ થયો છે દસ વાગી ગયા છે અને હવે આ લોકો તો બધા અહીંયા સેફ આમે અને આપણે જવાનું છે, થોડુંક કામ છે, તો બપોર પછી પાછા બીજા લગ્ન છે, એટલે જે ઘેરે બીજા કામ પતાવીને નીકળીએ. તો અત્યારે આ લોકો ભલે કરતા મજા ને અમે જઈએ, બરાબર પરેશભાઈ?
આવજો.
આવજો, હાલો, જય શ્રી કૃષ્ણ. હાલો, હવે તો કામ છે નકર તો રોકાઈ જત.
તો સારું હતું. તો કામ પતાઈને આવો ને પાછા, પણ કામ પતાઈને પાછા આવો.
જોઈએ હવે પછી પાછી બસ નો મળે ઘડીકમાં.
બસ મળી જાય તો ફોન કરીશું ને. એકસો આઠ ને એકસો આઠ ને ફોન કરીને લઈ જાય.
હાલા ચંદુભાઈ, આ મારી જેમ કેમ હાલે છે મને એ નથી સમજાતું. ફાર્મમાંથી અમે તો ઘરે જવા નીકળી ગયા છીએ, થોડું કામ છે ને બીજું છે કે બપોર પછી આજે લગ્ન છે, તો હવે આજનો વ્લોગ લગ્ન વાળો રહે. સવારમાં ફાર્મેથી થોડી ઘણી નાસ્તો વાસ્તો મજા કરી. ચાલો તો હવે ઘરે મળીએ. ઘરે પોગીને પાછા આરામ કરવા માંડ્યા છે, વાગી ગયા છે અગિયાર અને નૈતિકભાઈ તો અહીંયા બેઠા છે શાંતિથી. કેમ થયો એટલે તું કેટલા વાગે જાગ્યો નૈતિક?
નવ.
નવ વાગે.
જોતા નથી, હજી ઉઠેલો લાગે છે.
બસ આવા દે ને, નાઈન બેઠો છું.
નાઈન બેઠો.
હા, પણ હજી ઉઠી નાયો છે ને.
બે કલાક થઈ ગઈ કેતા.
લગ્નમાં આવી ગયો છું અત્યારે એકલો એકલો, એટલા માટે કે હું બાન દાદાને મૂકવા આવ્યો છું. બધા છ વાગે પછી સાથે આવવાના છે. ના સીધો ઉપર પતંગ આવ્યો હતો. આ ભાણી આવે તો અત્યારે લગ્નમાં ફર્સ્ટ ક્લાસ ટકાટક ચશ્મા બસમાં પહેરીને તૈયાર થઈ ગયા છે. તું કેમ ભણ્યા કઈ એમ તૈયાર નથી ચોરખો? હાદો છો તું?
એ હાદો.
તે લાલભાઈ તો કઈ હાદા નથી. હે, તાર મમ્મી હાદી નથી તો મને ઓળખશો તો વાંધો નહીં. આ તો કે એમનું ક્યાં સીધા લેવા મીડા એમ ન કહેતો. બે દિવસ લગ્નની ધૂમ મચાવવાની છે, બરાબર ને? દેવાની છે ફૂલ મજા કરવાની છે, ફૂલે ફૂલ, રીલ ને વિડિયા ને ધમા ચકડી મચાવવાની.
ફૂલે ફૂલ, હા, ફૂલે ફૂલ.
ચાલો. હા દીકરા એમ કાપ્યો. બોલ ભણ્યા, બોલ
રીલ બનાવો રીલ. માંડવો બેહાઈ માંડવો બેહાડી દીધો છે.
બેડ દીધો.
હા,
હે તો તે અરે વાહ, હસતોડી નારું આવડે હે.
યુટ્યુબર હે.
ઓ thank you હસ્તુ દીદી.
યુટ્યુબર હે.
હે તાર માન કેવી તૈયાર થઈ છે? તમારી કરતા ડિમાન્ડ છે આ કેમેરાની.
રીલ બને. હાલો ચા પીવા.
હા તું ચા પીશો? મારો દીકરો.
છોટા પુષ્પા ને મળ્યા કે નહીં?
કોણ
છોટે પુષ્પા.
કોણ છોટે પુષ્પા?
ગુજરાતી બોલ, ગુજરાતી.
નાનો પુષ્પા.
નથી મળ્યો. બોલ જીવનભાઈ.
આમ જોઈએ, એમાં ફોગો ભરાવાના હોત છે.
જય સ્વામિનારાયણ.
એટલે દાદાને જોઈએ ને તમને અહીંયા મોકલી દે.
હરખું આમ જો આ બાજુ. હા, દાંત કાઢ. તમે કન્યાની શું થાવ છો ત્રણે?
હું કન્યાની ભાભી થાઉં છું.
આવડે આ ઓલી અમે અમે એક એ ત્રણેય.
કન્યાની ભાભી.
તમે ક્યાં રહ્યો છો?
અમે અમદાવાદ.
અમદાવાદ રહ્યો છો એમ ને? સરસ.
મેકઅપ બહુ કરે ઈ બેન.
માપ બારો કા
મેકઅપ બહુ કરે ઈ બેન. મોટા હે નહીં.
મેકઅપ બહુ કરે.
નાની મમ્મી
આ બે સુરત વાળા છે એને કઈ
હા, ઈ બહુ મેકઅપ કરે જો.
બોલો ભાઈ,
આ ક્યાં મજા બગડી ગઈ.
સારું છે ને? હું છું લે આજ જ બહુ કરી.
ઝાડા ઉલટી.
જો આ ભાઈ છે ને એ જીતુભાઈ છે, અમારા ભાઈ છે, મોટા ભાઈ. દેહમાં આપણે મળ્યા હતા પણ હવે એ ભૂલાઈ ગયો હશે, કેમ કે બહુ જૂનો વિડીયો થઈ ગયો. અને આ મહારાજ આ વરાજો છે, થોડાક દિવસ પછી એ તે જીકાનું લગ્ન છે એના. ઘરે આવ્યા ને આમ જો આ બધા ટકાટક તૈયાર થઈ ગયા છે. વેદાંત કુર્તો મસ્ત પહેર્યો છે. કોનો છે? નૈતિક નો. નૈતિક એટલે મારો કુર્તો પહેરી લીધો કે હું? હે
તમારો નહોતો.
મારો પહેરો છે.
તને થાતો નતો માયકો તો
મેં તો પહેર્યો તો હતી ના થાતો હું નતો.
એને થઈ ગયો છે. કઈ પહેરો?
આ થોડો મારો હોય.
ગુલાબે કીધું એને ઓનલાઈનમાં
તમારો છે ભાઈ.
અમારો છે.
સારું છે, થઈ ગયું.
તમારો કુર્તો આને થઈ રહ્યો.
સરસ, હવે હકેલે.
આ આ નૈતિક વાહ, જઈ લાવજો તો ખરા. ઉપડક બે ઈનો એક એટલે આમ પલોઠી વાળીને બેસી ગયો છે. બાકી પાલિશ બાલિશ ને આમ આમ
ત્રણ વર્ષ જૂનો બૂટ છે.
ત્રણ વર્ષ જૂના બૂટ છે તોય થઈ રહી તને સારું કહેવાય. મોટો જ નથી થતો ખું તું? હે હવે ઘેરેથી પાછા બધા નીકળી ગયા છે લગ્નમાં જવા. વજુભાઈ ત્યાં ગરબા છે ને સાંજે અત્યારે ગણેશ નોતરું જમવાનું છે. અરે આ મહેમાન છે ને અમદાવાદથી આવ્યા છે, અમારા જૂના ભાગીદારના સન, અને આમ તો અત્યારે ઘણો ભાગીદાર જ છે અભિષેક, અભિષેકભાઈ ઠુમર ને નૈતિક એક છે ને ઓલા બે પાછળ બાઇક લઈને આવે છે. અમે આવ્યા લગ્નમાં અને આ ભાઈ અહીંયા પતંગ મેળો તો અહીંયા મંડાઈ પીડ્યો છે. એટલે લગ્ન કરવા આવ્યો પતંગ ચગાવવા આવ્યો એ ખબર પડતી નથી એની. માણકી બેન છે, ગોલુબેન. અને મોલું ક્યાં ગઈ? જો હજી એક અહીંયા આલી આવે છે. તો હંતાઈ ગઈ, શરમાઈ ગઈ.
કેમ છે શીલુબેન?
તમારા મામાના વિડીયા જોવે રોજ.
તો વિડીયો જોશો હે?
જો રોજ જોઈને પછી જ હોવે છે.
તો હંતા શું કામ એમ છે?
તમારા મામાના વિડીયા જોવે.
તું જોશો વિડીયો મારા? હે? અરે વાહ. આ અમારે કઝિન સિસ્ટર છે, બાપાની દીકરી બેન છે શિલ્પા બેન, અને આ બે એની ભાણકીઓ છે.
આ બે ઊભી રહી
અને આ ભાઈની મોજા ચાલુ છે જો. ફાડી પતંગ ફાડી નાખો આ લોકો. હા, શું છે શું છે એને ફોટા પડાવવા લાગી ગયા છે. એ બધા ભલે પડાવતા, આપડે તો જાય અંદર. દીકરા સારું છે ને બેટા? હે, કામકાજમાં આમ થાકી નહીં ગયો ને મારો દીકરો? કે જાઓ કે કામકાજ હોય. છોકરો છે ને અમારા ફેવરેટ છોકરામાંથી એક છોકરો છે જીવનભાઈ, કન્યાનો ભાઈ છે ને એની ઘરે લગ્ન છે ને અમે ન્યા જ આવ્યા છીએ, બરાબર ને? ઘટે પ્રદીપ, એનું નામ પ્રદીપ છે, જીવન નથી, સોરી ભૂલાઈ ગયું.
ન નટે
પ્રદીપ છે ને? કાંઈ ન ઘટે.
એ ઘટે ઘટે તો જિંદગી ઘટે.
હા, ઘટે તો જિંદગી ઘટે, બાકી કાંઈ ન ઘટે. તું મેનુ બોલતો હતો બેટા, શું છે? હા ભણ્યા લાડુ.
લાડવા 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 લેતા જ જાજો ભાઈ.
હા જો આમ હોય. હે, મારા બાબુ છે, એ મારા ભાઈ હોતી અહીંયા છો આગળ પાડી દે તમને.
લાડવા છે, તારા બાબુ છે.
હા, રહેશે તો
હવે થઈ ગયો છે ટાઈમ દસ વાગ્યા ને ત્રીસ મિનિટ. હવે લગ્નમાંથી ગરબામાંથી અત્યારે અમે નીકળી ગયા છીએ અને હવે જઈએ છીએ ઘરે. ઘરે જાનુબેનને ફાર્મમાં ગયા હતા સવારના, કાલના આવી ગયા છે.
લેવા જવા.
અભિને કીધું લઈ આવ્યો. એ ઓલા છે મારા શાળા છે ને કુમનભાઈની ઘરે આવી ગયા હતા.
હા,
અભિન વેદાંત બેમાંથી એક લઈ આવ્યા છે, ફોન કર્યો હતો.
એ.
હજી તો સાડા દસ થયા ત્યાં બધા આમ હુઈ ગયા હોય હું માનતો નથી. લગભગ તો ખોટા ઘણા ખરા હશે આમાંથી.
નૈતિક ખોટો છે અને અભી ખોટો છે.
અભી તો નથી હોતો, જાનું પડે એમ છો કે આ ખરખો કરતો એનો
નૈતિક નહીં, જાનુ જાનુ હોઈ ગઈ.
હાસીને હુઈ ગઈ.
હા.
નૈતિક તો આમ હુઈ જાય હેઠો ગીધી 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 નૈતિક ગીધી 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 નૈતિક ગીધી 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 એ ગટુ. હવે એમ તો હુઈ જાય સીધો થોડો છો. હે હે એટલો આસાનીથી તો હુઈ જાય છો બેટા.
હુઈ જાવ ને, મારે હુઈ જવું છે ને પણ.
નહીં નહીં તો નહીં હુઈ એક
તો બધા ફેમિલી આવી ગયા. મમ્મી પપ્પાની સવારે આવી ગયા હતા, કેમ કે રીધિફાઈનું ને એનું, મતલબ રીધિ દીદી જે થતું એ.
દીદીશ થાય.
હા, એ મંડપ મુહૂર્ત હતું, રાત્રે ગરબા હતા ને એવું હતું, તો એ વહેલા આવી ગયા હતા. હું રાત્રે આવી હતી, તો બહુ થાક લાગ્યો છે. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you, bye bye.